જોઈ રહ્યા છો Spark Today News. S M F G India ક્રિકેટના સીએસઆરના સહયોગથી હેલ્પએજ ઇન્ડિયા દ્વારા મેગા હેલ્થ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. સાદરા ગામ, પાદરા તાલુકા ખાતે એક મેગા હેલ્થ કેમ્પની ઉજવણી અંતર્ગત હેલ્પએજ ઇન્ડિયા અને એસએમએફજી ઇન્ડિયા દ્વારા વિનામૂલ્યે આરોગ્ય નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કેમ્પમાં ત્રણસો નવ જેટલા લોકોએ ભાગ લીધો છે. આ કેમ્પ જેમાં આંખના, ત્વચાના રોગના નિષ્ણાંત ડોક્ટર તેમજ તમામ પ્રકારના રોગોની સારવાર માટે અહીંયા વ્યવસ્થા કરવામાં આવી છે.
આજે અમારી જે પાદરા એમએચયુની ટીમ છે, જેમાં હું અનુરાધા આ કોઓર્ડિનેટ કરી રહી છું પ્રોજેક્ટને, મોબાઈલ હેલ્થ કેર યુનિટ. તો એની સાથે અમારું જે ગ્રામ શક્તિનું ગામ છે, જે એસએમએફજી ઇન્ડિયા સપોર્ટેડ અને અમે હેલ્પેજ ઇન્ડિયા નામની સંસ્થાથી છે, જે ઇમ્પ્લિમેન્ટ કરે છે પ્રોજેક્ટને અને ગ્રામ શક્તિના ગામ કવર કરે છે, મોબાઈલ હેલ્થ કેરની સેવા આપે છે. એની સાથે અમે મેગા હેલ્થ કેમ્પ કરીએ છીએ. તો આજે સ્પેશિયલ કેમ્પ અમે રાખ્યો હતો અહીંયા સાદરા ગામમાં, જેમાં અમે જનરલ ડૉક્ટર, આંખના ડૉક્ટર અને ચામડીના ડૉક્ટરને સ્પેશિયલી અહીંયા રાખ્યા છે અને એની સાથે એ સેવા આખા ગામના લોકો લઈ એની અમે જાળવણી રાખીએ છીએ. તો આપણે ગામમાંથી ઘનશ્યામભાઈ છે, એમને હું કહીશ કે બે શબ્દ કહે.
પઢિયાર ઘનશ્યામભાઈ અમરસિંહ મારું નામ છે. સાદરાના વતની છું અને અહીંયા બહુ મોટો મેગા કેમ્પ રાખેલ છે અને અહીંયાથી વધુમાં વધુ ત્રણસોથી વધારે ઉપર પેશન્ટ આવ્યા છે. અને અમારું ગામ શક્તિનું ગામ છે, એમાં ડૉક્ટરની સુવિધા બી સારી છે. બધા ડૉક્ટર, ચામડીના રોગ, આંખોના ડૉક્ટર, નિષ્ણાતના ડૉક્ટર, બધા જ ડૉક્ટરે સારી સેવા આપી છે. એમનો ખૂબ ખૂબ ધન્યવાદ અને ખૂબ ખૂબ આભાર માનું છું. આવું અમારે ચાલતું જ હોય અને ચાલે એવું માગણી માગું છું. Thank you.